ભરૂચ શહેરમાં વિધર્મી સસરાએ વિધવા પુત્રવધુને માર માર્યો હોવાના સીસીટીવી સામે આવ્યા બાદ સસરા છેડછાડ કરતા હોવાનો ગંભીર આરોપ લગાવાયો છે. ભરૂચના સ્ટેશન રોડ પર ડાયમંડ સુપર માર્કેટમાં વિધવા પુત્રવધુ અને વિધર્મી સસરા વચ્ચે છૂટા હાથની મારામારીના સામે આવેલા સીસીટીવીએ ભારે ચકચાર જગાવી છે. ઘટના બાદ વિધવા પુત્રવધુએ પોતાના વિધર્મી સસરા યાકુબ યુસુફ સામે ગંભીર આરોપ લગાવ્યા છે. એ ડિવિઝન પોલીસ મથકે વિધવા પુત્રવધુએ પોતાના વિધર્મી સસરા સામે શારીરિક છેડછાડ સાથે મારામારીની ફરિયાદ નોંધાવી છે.
મારા સાસુએ છે ને તો એક મોમેડન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા. એમને મારે બોલાવતા જ નતા, પણ પછી જ્યારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા, પાછળથી આમ પકડી લે, ગલત રીતે આમ અડપલા કરતા હતા. તોય મેં બધું જવા દીધું કે ચાલ હશે હશે એવી રીતે. પછી એમનું બહુ જ વધી ગયું અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી. મેં પોલીસવાળા પાસે આવી બે ત્રણ વાર, તો પોલીસવાળા અરજી લે છે, ફાયર લે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મારા મને મને એવું કહે છે કે તું મારી તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો.
સામે પક્ષે વિધવા પુત્રવધુની સાસુએ પોતાની પુત્રવધુ અને તેના ભાઈ સામે પતિને માર મારવાની ફરિયાદ દાખલ કરાવી છે. તો પુત્રવધુના ભાઈએ તેની એક્ટિવા પોતાના પગમાં અથાડી ઈજા કરી હોવાનું પણ પોલીસ ફરિયાદમાં નોંધાવ્યો છે. પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ ને એવી રીતે મને મારા મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને હું પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને આવી અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોરિયામાં રહે છે.
ક્યાં? ઓકે, તમારી શું માંગ છે?
બસ મને આ લોકોથી, મને ને મારા ભાઈને કઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી.